આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ ત્રણના પર્યાવરણના એક પાઠના આધારે ઘરની સંકલ્પનાને ઊંડાણપૂર્વક સમજવાના છીએ.
હા, પાઠનું નામ છે છોટુનુંઘર.
હવે કદાચ કોઈને એવું લાગે કે ત્રીજા ધોરણના પાઠમાં તે વળી શું ઊંડાણ હશે?
પણ ખરું કહું તો કેટલીકવાર સૌથી સરળ લાગતી વાર્તાઓમાં જ જીવનના સૌથી મોટા સત્યો છુપાયેલા હોય છે.
બિલકુલ, અને અમારો હેતુ પણ એ જ છે. આપણે માત્ર પાઠનો સારાંશ નથી આપવાના.
ના, બિલકુલ નહીં. અમારો હેતુ એ વાર્તાના દરેક પાસાને ખોલીને જોવાનો છે. ઘર એટલે શું? શું એ માત્ર ચાર દિવાલો છે?
કે પછી એનાથી કંઈક વધારે?
ચોક્કસ. આપણે છોટુ નામના એક બાળકની આંખોથી ઘરની આખી દુનિયાને ફરીથી જોવાનો પ્રયત્ન કરીશું.
અને હા, સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરનારાઓ માટે પણ આ ચર્ચામાંથી ઘણા એવા મુદ્દાઓ મળશે જે સીધા જ ઉપયોગી થઈ શકે છે.
બરાબર.
તો ચાલો આ સફર શરૂ કરીએ. વાર્તાની શરૂઆત એક ચિત્રથી થાય છે. છોટુ નામનો એક બાળક છે.
હા, અને એ કદાચ પહેલીવાર અમદાવાદ જેવા મોટા શહેરમાં આવ્યો છે. એની પાસે રહેવા માટે કોઈ જગ્યા નથી.
પછી એની નજર એક મોટી સિમેન્ટની પાઇપ પર પડે છે. મને લાગે છે કે અહીંથી જ આખી વાત રસપ્રદ બને છે.
બરાબર. એ પાઇપને જોઈને એણે શું વિચાર્યું હશે?
એ જ તો.
આજ તો માનવ સહજ જરૂરિયાત અને સર્જનાત્મકતાનો સંગમ છે. એણે પાઇપને માત્ર એક નકામી વસ્તુ તરીકે એમ કે નથી જોઈ.
ના.
એણે એને એક સંભવિત આશ્રયસ્થાન તરીકે જોઈ.
એણે વિચાર્યું હશે કે આ પાઇપ મને સખત તડકાથી, ધોધમાર વરસાદથી અને શિયાળાની ઠંડીથી બચાવી શકે છે.
બિલકુલ. એના માટે એ પાઇપ એક મહેલથી ઓછી નહોતી.
સાચી વાત. જરૂરિયાત એ શોધની જનની છે એ કહેવતનું આનાથી સારું ઉદાહરણ શું હોઈ શકે?
અને વાત માત્ર આશરો લેવા પૂરતી સીમિત નથી રહેતી.
ના, એણે એ પાઇપને વ્યવસ્થિત રીતે એક ઘર તરીકે વિકસાવી છે. પાઠમાં પણ એના વિશે પૂછવામાં આવ્યું છે.
હા, એણે જગ્યાનું જે વિભાજન કર્યું છે ને, એ ખરેખર અદ્ભુત છે.
એ જ તો, એની વ્યવસ્થાપન કળા બતાવે છે.
એકદમ. મર્યાદિત સંસાધનોનો શ્રેષ્ઠતમ ઉપયોગ. એણે પાઇપના અંદરના ભાગને સૂવા માટે રાખ્યો.
જે એને સુરક્ષા અને
અંગતતા આપે. બરાબર. પાઇપની બહારના ભાગમાં પથ્થરો ગોઠવીને એક ચૂલો બનાવ્યો, જે એનો રસોઈ વિસ્તાર બન્યો.
અને પાણી માટે નજીકમાં જ એક પીપળું મૂક્યું.
હા.
અને કપડાં સૂકવવાની જગ્યા પણ, પાઇપની ઉપર દોરી બાંધીને.
મતલબ કે તેણે પોતાની દૈનિક જરૂરિયાતોનું સંપૂર્ણ ધ્યાન રાખ્યું છે.
પણ મને સૌથી વધુ એ વાત ગમી કે આટલી નાની જગ્યામાં પણ
મહેમાનો માટેની જગ્યા.
હા, મહેમાનો માટે એક અલગ જગ્યા ફાળવી. આજકાલ તો મોટા ઘરોમાં પણ આટલો વિચાર નથી હોતો.
ખરેખર, એણે પાઇપની બાજુમાં એક નાનો ઓટલા જેવો વિસ્તાર બનાવ્યો, જે એનો બેઠક રૂમ બની ગયો.
આ એની સામાજિકતા દર્શાવે છે.
ચોક્કસ. પણ વાર્તાનો સૌથી મહત્વનો વળાંક ત્યારે આવે છે જ્યારે તેનો મિત્ર મોનુ પણ શહેરમાં આવે છે.
અને એ પણ ઘર વિહોણો છે.
ત્યારે છોટું તરત જ તેને પોતાની સાથે રહેવા માટે બોલાવી લે છે.
આના પરથી જ પાઠમાં એક સુંદર પ્રશ્ન છે કે છોટુએ મોનુને પાઇપમાં રહેવા માટે કેમ બોલાવ્યો હશે?
હમ.
શું એને એકલા ડર લાગતો હશે કે પછી એને કોઈની સાથે વાત કરવા માટે કંપની જોઈતી હશે?
મને લાગે છે કે આ બંને કારણો હોઈ શકે છે. અને અહીંથી જ ઘરનો સામાજિક અર્થ પ્રગટ થાય છે.
એટલે કે ઘર માત્ર છત નથી.
ના, ઘર સંગાત છે. છોટુને સમજાયું કે સુખ દુઃખ વહેંચવા માટે, વાતચીત કરવા માટે કોઈક સાથીની જરૂર છે.
એકલા રહેવાથી જે ખાલીપો અને અસુરક્ષા અનુભવાય છે,
તે કોઈના આવવાથી દૂર થાય છે. મોનુના આવવાથી એ પાઇપ હવે માત્ર છોટુનું આશ્રયસ્થળ નથી રહી.
પણ બે મિત્રોનું ઘર બની ગઈ છે.
બરાબર.
આ વાત પરથી જ એક બીજો અને બહુ ઊંડો સવાલ ઊભો થાય છે, જે આ પાઠનો પાયો છે. મકાન અને ઘર વચ્ચે શું તફાવત છે?
હા.
આપણે ઘણીવાર આ બંને શબ્દો એકબીજાના બદલે વાપરીએ છીએ, પણ શું તે એક જ છે?
ના, બિલકુલ નહીં. અને આ વૈચારિક સ્પષ્ટતા પરીક્ષા માટે પણ ખૂબ જ મહત્વની છે.
હમ.
મકાન એટલે કે હાઉસ એ એક ભૌતિક રચના છે. ઈંટ, સિમેન્ટ, રેતી, લોખંડથી બનેલી ચાર દિવાલો અને એક છત.
મતલબ એક નિર્જીવ માળખું.
એકદમ. તમે એક બિલ્ડિંગ ખરીદી શકો, પણ તમે ઘર ખરીદી નથી શકતા.
એટલે એમ કહી શકાય કે મકાન મગજથી બને છે, પૈસાથી બને છે.
હા.
તો પછી ઘર એટલે કે હોમ એ શેનાથી બને છે?
ઘર હૃદયથી બને છે, લાગણીઓથી બને છે.
વાહ.
જ્યારે એ જ નિર્જીવ મકાનમાં પરિવારના સભ્યો, માતા પિતા, દાદા દાદી, ભાઈ બહેન સાથે રહેવાનું શરૂ કરે છે, ત્યારે એ મકાનમાં પ્રાણ પુરાય છે.
બરાબર.
તેમની વચ્ચેનો સ્નેહ, ઝઘડા, સાથે હસવું, સાથે રડવું, એકબીજાની સંભાળ લેવી, સાથે બનાવેલી યાદો, આ બધું મળીને મકાનને ઘર બનાવે છે.
એટલે લોકો જ્યારે કહે છે કે મારે ઘરે જવું છે, ત્યારે તેઓ એ ચાર દિવાલો પાસે નહીં.
પણ એ સંબંધો અને હૂંફ પાસે પાછા જવા માંગે છે.
વાહ, આ તો ખૂબ જ સુંદર રીતે સમજાવ્યું. એટલે કે પરિવાર વગરનું મકાન માત્ર એક ખાલી ખોખું છે.
બિલકુલ.
એ વાત તો સાચી કે ઘર પરિવારના સભ્યોથી બને છે, પણ મને લાગે છે કે આપણો પરિવાર આપણે માનીએ છીએ એના કરતાં ઘણો મોટો છે.
હા, કઈ રીતે?
આપણા ઘરમાં કેટલાક એવા સભ્યો પણ છે જેમને આપણે ક્યારેય આમંત્રણ નથી આપતા, છતાં તે આપણી સાથે જ રહે છે.
તમે બહુ સરસ રીતે આગલા મુદ્દા પર વાત લઈ આવ્યા.
હા.
હા, પાઠ આ જ વાત કરે છે કે આપણે ઘરમાં એકલા નથી, આપણી સાથે બીજા ઘણા જીવો પણ રહે છે.
અને પાઠમાં એમને બે ભાગમાં વહેંચ્યા છે, ખરું ને? જે વર્ગીકરણની દ્રષ્ટિએ યાદ રાખવું જરૂરી છે.
હા, પહેલો પ્રકાર છે પાલતુ પ્રાણીઓ, જેમ કે કૂતરો, બિલાડી, પોપટ.
ગાય.
હા, આ એવા જીવો છે જેમને આપણે આપણી ઈચ્છાથી, શોખથી કે જરૂરિયાતથી ઘરમાં રાખીએ છીએ.
અને બીજો પ્રકાર એટલે એવા મહેમાનો જે ક્યારેય પાછા જવાનું નામ નથી લેતા.
બરાબર, એ છે બિન આમંત્રિત જીવો.
જે આપણી પરવાનગી વગર જ આપણા ઘરમાં પોતાનો હક જમાવીને રહે છે.
જેમ કે ગરોળી, ઉંદર, કીડી, મચ્છર, વંદા અને કરોળિયા.
પાઠમાં ઘર પ્રિય ઘર નામની એક કવિતા છે, જે આ સહઅસ્તિત્વની ભાવનાને ખૂબ સુંદર રીતે રજૂ કરે છે.
હા, એની પંક્તિઓ યાદ છે.
હા, જો આ ઉંદરડા કેવા પકડા પકડી રમતા, મચ્છર કેવા ઉડી રહ્યા છે, ઘરમાં કરોળિયા ભમતા.
અને પેલી પંક્તિ પણ, માં જો ત્યાં આંગણિયામાં પંખી કેવા ચણે છે, બિલ્લીબેન તો ગયા નિરાંતે, એ તો સૂતા ઊંઘે છે.
આ બધું જોઈને તો એવું જ લાગે કે ઘર તો એક નાનકડું પ્રાણી સંગ્રહાલય છે.
કવિતાનો સાર જ એ છે કે ઘર એ સૌનું સહિયારું છે.
હમ.
આપણે ભલે માલિકી ભાવ રાખીએ, પણ વાસ્તવમાં આપણું ઘર એક નાનું જીવનતંત્ર, એક ઇકોસિસ્ટમ છે.
આપણે જાણતા અજાણતા આ બધા જીવો સાથે આપણી જગ્યા વહેંચીએ છીએ.
આ સંદર્ભમાં પાઠમાં એક ખાસ વૈજ્ઞાનિક માહિતી પણ આપેલી છે, જે મને લાગે છે કે પરીક્ષામાં પૂછાવા માટે જ બનાવવામાં આવી છે.
ચોક્કસ. પાઠના એક બોક્સમાં સ્પષ્ટ લખ્યું છે એના વિશે.
શું લખ્યું છે?
ઉંદરની જોવાની ક્ષમતા, એટલે કે એની આંખો, નબળી હોય છે, પરંતુ તેની સુગંધ, સ્પર્શ અને સ્વાદની ઇન્દ્રિયો ખૂબ જ ઉત્તમ હોય છે.
ઓહ, આ તો એક એવું તથ્ય છે જેના પરથી સીધો જ બહુવૈકલ્પિક પ્રશ્ન એટલે કે એમસીક્યુ બની શકે.
બિલકુલ, જેમ કે કયા પ્રાણીની દ્રષ્ટિ નબળી હોવા છતાં અન્ય ઇન્દ્રિયો અત્યંત તીવ્ર હોય છે?
આ તો ખરેખર નવાઈની વાત છે. એટલે ઉંદર અંધારામાં પણ સરળતાથી પોતાનો ખોરાક અને રસ્તો શોધી લે છે?
એની પાછળનું કારણ એની જોવાની શક્તિ નહીં, પણ સૂંઘવાની અને સ્પર્શ કરવાની શક્તિ છે. આ તો ચોક્કસપણે યાદ રાખવા જેવો મુદ્દો છે.
બિલકુલ.
તો આપણે ઘરની ભાવનાત્મક બાજુ અને તેના સહનિવાસીઓ વિશે વાત કરી. હવે થોડી વ્યવહારુ વાત પર આવીએ.
હા.
ઘરને ઘર બનાવી રાખવા માટે તેની જાળવણી પણ એટલી જ જરૂરી છે અને એમાં સૌથી પહેલો મુદ્દો આવે છે સ્વચ્છતાનો.
હા, સ્વચ્છતા એ ઘરનો આત્મા છે. પાઠમાં સીધા ઉપદેશ આપવાને બદલે કેટલાક વિચારપ્રેરક પ્રશ્નો પૂછવામાં આવ્યા છે.
પહેલો પ્રશ્ન છે, તમે તમારા ઘરને કેવી રીતે સ્વચ્છ રાખો છો?
આ આપણને રોજિંદી આદતો જેમ કે કચરો વાળવો, પોતા કરવા, વસ્તુઓ વ્યવસ્થિત ગોઠવવી તેના વિશે વિચારવા મજબૂર કરે છે.
અને બીજો પ્રશ્ન તો આજના સમયમાં ખૂબ જ પ્રાસંગિક છે, તમે ઘરનો કચરો ક્યાં ફેંકો છો?
આ માત્ર સ્વચ્છતાનો નહીં, પણ પર્યાવરણ અને નાગરિક ફરજનો પણ પ્રશ્ન છે.
એકદમ સાચું.
આ પ્રશ્ન કચરાના વ્યવસ્થાપન એટલે કે વેસ્ટ મેનેજમેન્ટ તરફ દોરી જાય છે. શું આપણે કચરો ગમે ત્યાં ફેંકી દઈએ છીએ કે નિયત જગ્યાએ કચરાપેટીમાં નાખીએ છીએ?
શું આપણે ભીનો અને સૂકો કચરો અલગ કરવાની જવાબદારી સમજીએ છીએ?
બરાબર. આ પ્રશ્નો બાળકને નાનપણથી જ એક જવાબદાર નાગરિક બનવાના પાઠ શીખવે છે.
અને વાત માત્ર ઘરની અંદરની સફાઈની જ નથી. પાઠ આગળ પૂછે છે, શું તમારા ઘરની આસપાસનો વિસ્તાર સ્વચ્છ છે?
આ બહુ મહત્વનું છે, કારણ કે આપણે ગમે તેટલું ઘર સાફ રાખીએ, પણ જો આંગણું કે શેરી ગંદી હોય તો બીમારીઓ તો ઘરમાં આવવાની જ છે ને.
આજ તો સામૂહિક જવાબદારીનો ખ્યાલ છે.
બરાબર. સ્વચ્છ ભારત મિશન જેવા રાષ્ટ્રીય અભિયાનનો પાયો પણ આ જ વિચાર છે કે સ્વચ્છતા એ માત્ર વ્યક્તિગત નહીં, પણ સામુદાયિક જવાબદારી છે.
અને છેલ્લો પ્રશ્ન, તમારું ઘર સ્વચ્છ રાખવામાં કોણ કોણ મદદ કરે છે? એ શ્રમની વહેંચણી અને પરિવારના દરેક સભ્યની ભૂમિકા પર પ્રકાશ પાડે છે.
હા, તે શીખવે છે કે ઘરની સફાઈ એ કોઈ એક વ્યક્તિનું કામ નથી, સૌની સહિયારી જવાબદારી છે.
સ્વચ્છતાની વાત થઈ, હવે શણગારની વાત કરીએ. પાઠમાં લતાના સુંદર રીતે શણગારેલા ઘરનો ઉલ્લેખ છે.
હમ.
ઘરને સજાવવું એ પણ એને જીવંત રાખવાની એક રીત છે, ખરું ને?
ચોક્કસ. ઘર શણગારવું એ માત્ર સૌંદર્યલક્ષી બાબત નથી, એ આપણી સંસ્કૃતિ, પરંપરા અને સર્જનાત્મકતાની અભિવ્યક્તિ છે.
લોકો સામાન્ય રીતે તહેવારો પર, જેમ કે દિવાળી, નવરાત્રિ, ઈદ
હા, કે પછી લગ્ન જેવા શુભ પ્રસંગોએ ઘરને ખાસ રીતે શણગારે છે. આ શણગાર એમના ઉમંગ અને ઉત્સાહનું પ્રતીક છે.
અને શણગાર માટે જે વસ્તુઓ વપરાય છે એ પણ કેટલી બધી વિવિધતાવાળી હોય છે. ફૂલો, આસોપાલવના તોરણ,
રંગબેરંગી રંગોળી, માટીના દીવા, કાગળના ફાનસ, લાઇટિંગ.
દરેક વસ્તુ એ ઘરને એક નવી ઓળખ આપે છે.
બરાબર. અને આ વસ્તુઓ સ્થાનિક કળા અને પરંપરાનો પરિચય પણ કરાવે છે.
જેમ કે
જેમ કે ગુજરાતમાં સાથિયા અને તોરણનું મહત્વ છે, તો દક્ષિણ ભારતમાં ઘરના આંગણે ચોખાના લોટની કોલમ બનાવવાની પરંપરા છે.
આ બધું દર્શાવે છે કે ઘર એ માત્ર રહેવાની જગ્યા નથી, પણ આપણી સાંસ્કૃતિક ઓળખનું જીવંત પ્રદર્શન પણ છે.
ચોક્કસ.
અત્યાર સુધીની ચર્ચા પરથી એટલું તો સ્પષ્ટ છે કે આ પાઠ દેખાય છે એટલો સરળ નથી.
હમ.
જેમાં એલી વાતો લખેલી છે જે કદાચ કોઈનું ધ્યાન પણ ન ખેંચે, પણ એમાં સમાજનો આખો એક્સરે છુપાયેલો છે.
હા, તમે એ નોંધની વાત કરી રહ્યા છો જે આ પાઠને એક બાળ વાર્તાના સ્તરેથી ઉઠાવીને એક ગંભીર સામાજિક વિશ્લેષણના સ્તરે લઈ જાય છે.
બરાબર.
આ પાઠનું હૃદય છે. એમાં બે મુખ્ય મુદ્દા છે. પહેલો ભાષાનો ઉપયોગ વિશે છે.
એમાં એવું લખ્યું છે કે પાઠમાં ઓરડા શબ્દને બદલે ઘરના ભાગો એવો શબ્દ પ્રયોગ કરવામાં આવ્યો છે. આટલો નાનો ફેરફાર આટલો મોટો અર્થ કેવી રીતે ધરાવી શકે?
આ ખૂબ જ સૂક્ષ્મ પણ શક્તિશાળી ફેરફાર છે. ઓરડો કે રૂમ શબ્દ સાંભળતા જ આપણા મનમાં ઈંટ, સિમેન્ટથી બનેલા પાક્કા મકાનની છબી આવે છે.
સાચી વાત.
પણ જે લોકો ઝૂંપડીમાં, કાચા મકાનમાં કે પછી છોટુની જેમ પાઇપમાં રહે છે, તેમના નિવાસસ્થાનમાં ઓરડા નથી હોતા.
ઓહો.
ઘરના ભાગો શબ્દ વધુ સમાવેશી એટલે કે ઇન્ક્લુસિવ છે. તે દરેક પ્રકારના ઘરને, ભલે તે ગમે તેવું હોય, સન્માન આપે છે.
આ તો અદ્ભુત છે. મેં ક્યારેય આ રીતે વિચાર્યું નહોતું.
પણ એ નોંધમાં જે બીજું વાક્ય છે તે તો આનાથી પણ વધુ ગંભીર અને ચોંકાવનારું છે.
કયું વાક્ય?
એમાં લખ્યું છે કે જ્યાં કેટલાક કુટુંબના સભ્યો, મતલબ ઘરના અમુક ભાગમાં જાય છે અને કેટલાક ક્યારે પણ જતા નથી, એ કુટુંબના રિવાજ અને જાતિનો ભેદભાવ બતાવે છે.
એક મિનિટ, શું આ ખરેખર ધોરણ ત્રણના પાઠ્યપુસ્તકમાં લખ્યું છે? આ તો ખૂબ જ ગહેન અને સંવેદનશીલ મુદ્દો છે.
અત્યંત ગહેન. આ વાક્ય સીધી રીતે એ સામાજિક વાસ્તવિકતા પર આંગળી ચીંધે છે કે ઘરની અંદરની જગ્યા પણ સૌના માટે સમાન નથી હોતી.
મતલબ?
ઘણીવાર ઘરની અંદર પણ સત્તા, નિયમો અને ભેદભાવનું માળખું કામ કરતું હોય છે.
કોઈ ઉદાહરણ આપી શકો?
ચોક્કસ. અમુક પરંપરાગત ઘરોમાં સ્ત્રીઓને રસોડા કે ઘરના પાછળના ભાગ પૂરતી સીમિત રાખવામાં આવતી અથવા માસિક ધર્મ દરમિયાન તેમને ઘરના અમુક ભાગોમાં પ્રવેશ નહોતો અપાતો.
હમ.
એ જ રીતે અમુક જાતિના લોકોને ઘરના મુખ્ય ઓરડાઓમાં કે પૂજા ઘરમાં પ્રવેશવાની મનાઈ હતી.
મતલબ કે ઘર જેવી આપણી સૌથી અંગત અને સુરક્ષિત જગ્યા પણ સમાજમાં પ્રવર્તતા ભેદભાવથી મુક્ત નથી.
બરાબર.
આ તો ખરેખર આંખ ઉગાડનારું સત્ય છે. ધોરણ ત્રણના બાળકોને આટલી નાની ઉંમરે આ મુદ્દા પર વિચાર કરવા માટે પ્રેરવા એ શિક્ષણ વ્યવસ્થાનું એક ખૂબ જ પ્રગતિશીલ પગલું છે.
એકદમ. આ દર્શાવે છે કે ઘરની સંકલ્પના માત્ર ભૌતિક, ભાવનાત્મક કે સામાજિક જ નથી, પણ રાજકીય એટલે કે પોલિટિકલ પણ છે. ઘરની અંદર જગ્યાની વહેંચણી પણ શક્તિ સંબંધો, પાવર ડાયનામિક્સ નક્કી કરે છે.
આ એક નાનકડા પાઠનું સૌથી મોટું અને ક્રાંતિકારી સત્ય છે.
બિલકુલ.
તો આજની આ ચર્ચામાં આપણે એક સિમેન્ટની પાઇપથી શરૂ કરીને ઘરની અંદરના જાતિભેદ સુધીની સફર કરી.
હા.
આપણે સમજ્યું કે ઘર એક ભૌતિક આશ્રયસ્થાન છે, લાગણીઓનું કેન્દ્ર છે, અનેક જીવોનું સહિયારું નિવાસસ્થાન છે.
આપણી સંસ્કૃતિનું પ્રતીક છે અને સાથે સાથે સામાજિક માળખાનું પ્રતિબિંબ પણ છે.
અને આ બધું આપણે એક બાળકની નજરથી જોયું.
બરાબર. છોટુની નજરે પાઇપ એક ઘર છે. કવિતામાં બાળકની નજરે ઘર માત્ર માણસોનું નહીં, પણ કીડી, મકોડા અને ઉંદરનું પણ છે.
બાળકની આ નિર્દોષ દૃષ્ટિ આપણને એવા સત્યો બતાવી જાય છે જે આપણે મોટા થઈને કદાચ જાણી જોઈને અવગણતા શીખી ગયા છીએ.
સાચી વાત.
બિલકુલ. આ પાઠે ઘર વિશેની મારી સમજને ખરેખર બદલી નાખી છે. છોટુની સર્જનાત્મકતા, ઉંદરની ઇન્દ્રિયોનું વિજ્ઞાન, સ્વચ્છતાની સામુદાયિક જવાબદારી અને ઘરની અંદરની સામાજિક અસમાનતા, એક જ પાઠમાં કેટલું બધું સમાયેલું છે.
અને અંતે એક વિચાર હું સાંભળનાર માટે છોડી જવા માંગુ છું.
જરૂર.
આ પાઠે આપણને શીખવ્યું કે ઘર જેવી રોજિંદી અને પરિચિત વસ્તુને બાળકની દૃષ્ટિથી જોવામાં આવે તો તેના કેટલા નવા અને ઊંડા અર્થો ખુલી શકે છે.
હમ.
તો સવાલ એ છે કે આપણી આસપાસ એવી બીજી કઈ સામાન્ય વસ્તુઓ, સંબંધો કે પરિસ્થિતિઓ છે જેને જો આપણે ફરીથી બાળકની નિર્દોષ અને જિજ્ઞાસુ આંખોથી જોઈએ તો કદાચ આપણને જીવનના કેટલાક નવા રહસ્યો સમજાઈ જાય.